ગુજરાત હાઉસિંગ બોર્ડની ગંભીર બેદરકારી સામે આવી રહી છે. ભરૂચના મહમ્મદપુરા નજીકનું સિટીઝન શોપિંગ સેન્ટર બતાવું છું તમને. આ શોપિંગ સેન્ટર સવારે સાત વાગ્યાના સમયે એક મોટી ઇમારત ધસી પડી છે. ઘરમાં પરિવાર ઘરમાં પુરાયેલું છે, એટલે કે રેસ્ક્યુ કરવાની જે લોખંડની જે જાલી છે તેને તોડવાની કામગીરી કરવામાં આવી છે. પરિવાર અંદર છે તેને તોડીને બહાર કરવાની કામગીરી કરવામાં આવી છે. ગંભીર બેદરકારી એટલા માટે કહું કે ભરૂચ નગરપાલિકા અહીંયા ઊંઘતું ઝડપાયું છે. સાત વાગ્યાની ઘટના છે. ગુજરાત જે મીડિયા છે આજે અહીંયા સ્થળ ઉપર આવ્યું છે અને ત્યાર પછી મીડિયા જ્યારે ફોન કરે છે ત્યારે નગરપાલિકાનું ફાયર વિભાગ આવે છે. ખરેખર ભરૂચ નગરપાલિકાના ફાયર વિભાગ અધિકારીઓ અહીંયા ઊંઘતા ઝડપાય તેવું માનવામાં આવે છે. અધિકારીઓએ હાલ હમણાં ફાયર વિભાગ આવી ગયું છે. જે બારી છે તેને તોડવાની કામગીરી કરવામાં આવી છે અને જે પરિવાર અંદર છે તેને બહાર કાઢવાની કામગીરી કરવામાં આવી રહી છે. સાત વાગ્યાથી અત્યારે તમે જોઈ લો કેટલા કલાક થયા હશે. સાતથી બાર વાગ્યા સુધીનો સમય થયો છે અને અત્યારે નગરપાલિકાનું ફાયર વિભાગ આવ્યું છે અને પરિવાર જે અંદર છે તેને બહાર કાઢવાની કામગીરી કરવામાં આવી છે. તમે જે પ્રકારે નીચેના જે સ્લેબના ટુકડા પડ્યા છે તેની પરથી બિલીવ નહીં કરો કે કેટલા મોટા છે. જો આ દિવસ દરમિયાન પડ્યો હોત, સંપૂર્ણ વેપાર ધંધા અહીંયા ચાલે છે. મોટી હોનારત એટલે સંખ્યાબંધ લોકોના જીવ ગયા હોત. અરે નગરપાલિકાના વિભાગના જે ફાયર વિભાગના અધિકારીઓ છે તેમની અહીંયા ગંભીર બેદરકારી કહેવાય કે ક્યાંક ને ક્યાંક આખી ઇમારત જર્જરિત છે, નોટિસો આપવામાં આવી છે, પરંતુ નગરપાલિકાનું તંત્ર અહીંયા ઊંઘતું ઝડપાયું છે. જે ગુજરાત હાઉસિંગ બોર્ડ છે તે સંપૂર્ણ ઊંઘતું ઝડપાયું છે. તમે જોઈ રહ્યા છો ટીંગાટોળી કરીને સ્લેબો પણ લટકતા હોય તેવું માનવામાં આવી રહ્યું છે, છતાંય લોકો અહીંયા રહે છે. પરંતુ ભરૂચ નગરપાલિકાની ગંભીર બેદરકારી, અહીંયા સતત લોકોની અવરજવર રહે છે. તમે જે પ્રકારે જોઈ રહ્યા છો જે મોટું પડ્યું છે તેના પરથી સાબિત થાય છે કે આજે જો આ દિવસ દરમિયાન પડ્યો તો સંખ્યાબંધ લોકોએ જીવ ગુમાવ્યા હોત. ભરૂચ જિલ્લા કલેક્ટર હોય, એસડીએમ હોય, ગુજરાત હાઉસિંગ બોર્ડના વિભાગના અધિકારી હોય, તમામ લોકોએ જોવાની જરૂર છે. તમે જોઈ રહ્યા છો જે પ્રકારે મકાનની અંદર જે લોકો પુરાયેલા છે તેમનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે અને બહાર કાઢવામાં આવી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો ખરેખર આજે સાત કલાક સુધી એ લોકો અંદર રહ્યા છે અને નગરપાલિકાનું વિભાગ આજે મીડિયાએ ફોન કર્યું ત્યારે હજુ અહીંયા સ્થળ પર આવે છે અને એમને બહાર કાઢવાની કામગીરી કરી છે. પરંતુ અહીંયા ગંભીર બેદરકારી એટલા માટે કહેવાય કે ગુજરાત હાઉસિંગ બોર્ડ અહીંયા ઊંઘતું ઝડપાયું છે. નોટિસનું નાટક જો કોઈ મોટું સ્વરૂપ લેશે કાં તો કોઈ મોટો લોકોના જીવ જશે તો ખરેખર માનવવધ નગરપાલિકાના અને જે ગુજરાત હાઉસિંગ બોર્ડના અધિકારીઓ છે તેમની પર દાખલ થશે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. રિઝવાન સોડાવાળા સાથે ભરૂચ.